આજે તો મિત્રો આપણે અમદાવાદમાં અટલ બ્રિજ ઘુમ્યા.
जलवा है हमारा यहाँ।
અને કહાની કંઈક એવી છે. રામ રામ દાયરા ને જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે એક તમારા નવા બ્લોગની અંદર. ને મિત્રો લિફ્ટમાંથી કર્યો તો બ્લોગ સ્ટાર્ટ. અને મિત્રો પછી આવી ગયા ને આપણે નીકળી ગયા ઠેલા લઈને હો ભાઈ અટલ બ્રિજ બાજુ. અને મિત્રો હાલો હવે જવું છે આપણે અટલ બ્રિજ, ડાયરેક્ટ મળું તમને. અને મિત્રો આવી ગયા ડાયરેક્ટ અટલ બ્રિજ. અને આવો કંઈક છે મિત્રો અટલ બ્રિજનો નજારો. ને હાલો અંદર પણ આપણે જવાનું છે. મિત્રો લઈ લીધી ટિકિટ ને પચાસ રૂપિયાની ટિકિટ છે ને મિત્રો હાલો જઈએ અંદર. અને મિત્રો પછી અટલ બ્રિજ પહોંચીને પછી આવી ગયા પાછા હે ને આપણે city bus stand. City bus સ્ટેન્ડેથી થઈને આવી ગયા મિત્રો આપણે ઇસ્કોનમાં. અને મિત્રો અહીંયાથી આપણે બસ પકડવાની છે વૃંદાવન ટાવલેસ. અને મિત્રો આવી ગઈ આપણી વૃંદાવન ટાવલેસ. અને મિત્રો હવે આપણે આ ડાયરેક્ટ સવારે ઉતારશે ભાણવડ. અને મિત્રો આના નંબર જોતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપણા આપણે મળી જશે નીચે ડિસ્ક્રિપ્શનમાં. અને મિત્રો હાલો હવે ડાયરેક્ટ આપણે મળશું આગળ ને તમે જરીક સિનેમેટિક વ્યૂનો લાભ લઈ લ્યો મિત્રો. અને મસ્ત મજાની આ ગાડીની સર્વિસ છે. અને મિત્રો આ ગાડીમાં જવું હોય તો એડવાન્સ બુકિંગ કરાવ.